નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના સિરવન ચાર રસ્તા પર પાસે બસ અને બાઇક વચ્ચે ધક્કાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવતીનું કમકમાટે ભર્યું મોત નીપજ્યું હતું. કાર બનીને આવેલા બસના તોતિંગ ટાયર નીચે આવી જતા યુવતી કાર આંબી ગયો હતો. જો કે મિત્રો, જ્યારે બાઇક ચાલક યુવકને ગંભીર ઇજા પહોંચી હતી. આ કરુણ ઘટના ચાવી નાખે તેવા પણ સીસીટીવી પણ સામે આવ્યા છે. વધુમાં આ ઘટના કરુણતા એ છે કે મૃતક યુવતી અને યુવકના એક મહિના બાદ જ લગ્ન થવાના હતા. ત્યારે મિત્રો, સીસીટીવીમાં હૃદયદ્વારક અકસ્માતની હકીકત સામે આવી છે, જેમાં સિગ્નલ બંધ હોવાથી બાઇક સવાર ઊભા હતા ત્યારે પાછળથી પૂરપાટે ઝડપે આવતી બસે જોરદાર ટક્કર મારી હતી. બસ ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ન રાખી શક્યો હોવાનું સીસીટીવીમાં પણ સ્પષ્ટ દેખાયું હતું. જો કે મિત્રો, સિગ્નલ સમયે વાહન ઊભા રાખવા અંગેની સમજણનો ગંભીર મુદ્દો બહાર આવ્યો છે. બસ ચાલકની બેદરકારીના કારણે થયેલા અકસ્માતના યુવતીનું મૃત્યુ થતાં પરિવારજનોમાં હેરાટી મચી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.